નમસ્કાર મિત્રો, અગાઉ આપણે તારીખ 8/4/2024ના રોજ જે પરિપત્રો બહાર પાડવામાં આવ્યા છે સરકાર તરફથી, એની ઉપર ચર્ચા કરવા માટે આપણે અગાઉ બે વિડીયો બનાવી ચૂક્યા છીએ મહેસૂલી ટાઇટલ અંગેના. એ જ કડીની અંદર આજે આપણે બીજા એક પરિપત્રની ખાસ ચર્ચા કરવાની છે અને એ ચર્ચા એ છે કે જે રાજ્યની અંદર નવી શરતો અને પ્રતિબંધિત સત્તા પ્રકારની શરતો, નિયંત્રણ સત્તા પ્રકારની શરત, સત્તા પ્રકારની જમીનો છે, એને જૂની શરતની અંદર ફેરવવા માટેનો જે પરિપત્ર તારીખ 8/4/2025ના રોજ બહાર પાડવામાં આવ્યો છે, તો એની ઉપર આપણે આજે થોડું વિચારીશું અને સરળ કરી અને સામાન્ય માણસને સમજ પડે એ રીતે નાગરિકોને સમજાવવાનો આપણે પ્રયત્ન કરીશું મિત્રો. તો આ પરિપત્રને આપણે શબ્દશઃ જોઈએ તો ગુજરાત ગણોત વહીવટ અધિનિયમ 1948, વિદર્ભ અને કચ્છ પ્રદેશ માટેનો અધિનિયમ 1958, ગુજરાત ખેત જમીન ટોચ મર્યાદા અધિનિયમ 1960, સહકારી જમીનની સાથળીની જે જમીનો છે એ જમીનો, પછી ઇનામી જમીનો, એની અંદર જાત ઇનામી, પરચુરણ ઇનામી, ચાકરિયાત, એ બધું ઇનામી જમીનોમાં આવી જાય, દેવસ્થાન નાબૂદી હેઠળની જમીનો વગેરે નવી અને અવિભાજ્ય શરત પ્રતિબંધિત સત્તા પ્રકાર અથવા નિયંત્રિત સત્તા પ્રકારની ફાળવવામાં આવે છે. આ તમામ જમીનોની અંદર મિત્રો વેચાણ, બક્ષિસ, ગીરો વગેરે જો કરવું હોય, એટલે કે તબદીલી કરવી હોય તો કલેક્ટરશ્રીની મંજૂરીની જરૂર પડતી હોય છે, કારણ કે એની ઉપર નિયંત્રણ હોય છે સરકારના તબદીલ કરવા માટે. તો એ નિયંત્રણો બાબતે સરકારની અંદર વિચારણાની અંદર હતી આ બધી બાબતો, અને એ વિચારણામાં હોવાના કારણે આ એક નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. અને એ પરિપત્રની જોગવાઈઓ આપણે જોઈએ તો એ ઠરાવના ક્રમાંક કની અંદર એવું છે કે આ ક્યારે લાગુ પડશે બધાના એની અંદર છે કે રાજ્યની હવે તમામ નવી શરતની અને પ્રતિબંધિત સત્તા પ્રકારની, નિયંત્રણ સત્તા પ્રકારની જમીનો જૂની શરતમાં ફેરવાઈ જશે. હકીકતમાં એવું નથી. અને હકીકત શું છે તો જેટલી આપણા ગુજરાત રાજ્યની મહાનગરપાલિકાઓ છે, જેને મહાનગરપાલિકાનો દરજ્જો છે એવી મહાનગરપાલિકાઓ છે, શહેરી વિકાસ સત્તા મંડળો છે, દાખલા તરીકે અમદાવાદ માટે ઔડા, રાજકોટ માટે રૂડા, સુરત માટે સુડા, ગાંધીનગર માટે ગુડા, આ જે સત્તા મંડળો છે એ પછી જામનગર, ભાવનગર અને જુનાગઢ શહેરની અંદર આવેલા જે વિકાસ સત્તા મંડળ છે એ સિવાયની એ ક્ષેત્ર મર્યાદાની અંદર આવતી હોય એ જમીનો સિવાયની બીજી જમીનો જે છે એને આ પરિપત્ર લાગુ પડવાનો છે મિત્રો. એટલે તમામ શહેરી સત્તા વિકાસ મંડળોના હદ વિસ્તારમાં આવતી જમીનો આમાંથી બાકાત છે, એ જૂની શરતની નહીં ફેરવાય. તમામ મહાનગરપાલિકાઓની હદ વિસ્તારની અંદર જે જમીનો આવતી હશે એ જમીનો પણ જૂની શરતમાં નહીં ફેરવાય. અને બાકીની જે જમીનો ગ્રામીણ એરિયાની જમીનો જે છે કે જે વિકાસ સત્તા મંડળ હેઠળ ના આવતી હોય, મહાનગરપાલિકાના કાર્યક્ષેત્રમાં ના આવતી હોય, સ્થાનિક વિસ્તારમાં ના આવતી હોય, પછી ભાવનગર, જુનાગઢ અને જામનગર આ ત્રણ શહેરી વિકાસ સત્તામંડળ હેઠળ ના આવતી હોય આવી જમીનો એ જૂની શરતની અંદર ફેરવવામાં આવશે. અને એવી જમીનો માટે હવે આપણે ઉપર જોયું ઇનામી જમીનો, દેવસ્થાન ઇનામી જમીનો વગેરે પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીનો, આ તમામ જમીનો જૂની શરતમાં ફેરવવામાં આવશે. જે જમીનો દેવસ્થાન ઇનામીની, જાતિ ઇનામીની જૂની શરત છે એ એઝ it is રહેશે, પણ જે નવી પ્રતિબંધિત સત્તા પ્રકારની હતી, બિનખેતી પ્રીમિયમ પાત્ર હતી, એ બધું દૂર થઈ અને હવે એ જમીનો જૂની શરતની અંદર ગણવામાં આવશે. અને આવી નિયંત્રિત સત્તા પ્રકારની જમીનો માટે ખેતીથી ખેતીના ઉપયોગ માટે અને ખેતીથી બિનખેતીના હેતુ માટે તબદીલ કરવાની હોય, દાખલા તરીકે કોઈ જમીન ખેતીથી ખેડૂતને તબદીલ કરવાની હોય કે ખેડૂતથી બિનખેડૂતને બિનખેતી માટે તબદીલ કરવાની હોય ત્યારે, અથવા તો બિનખેતીનું બિનખેતી કરાવી હોય પણ જે હેતુ માટે કરાવી હોય એ હેતુ માટે હેતુ બદલવાનો હોય તો આવા પ્રસંગે પ્રીમિયમના હેતુ માટે કલેક્ટરની પરવાનગી લેવાની રહેશે નહીં, તેમજ કોઈપણ પ્રકારનું પ્રીમિયમ પણ ભરવાનું રહેશે નહીં. એટલે ટૂંકમાં આનો મતલબ એવો થયો કે ઉપર જણાવેલી બાબતો સિવાય ગ્રામીણ એરિયાની અંદર આવતી જમીનો જે આપણે બતાવ્યું ઉપર નિયંત્રિત સત્તા પ્રકાર, પ્રતિબંધિત, ઇનામી, દેવસ્થાન ઇનામી, આ બધી, બરાબર, તો એની અંદર હવે તબદીલી માટે એટલે ખેતીથી ખેતી અને ખેતીથી બિનખેતીની તબદીલી માટે, તબદીલી એટલે હસ્તાંતર, એના માટે તબદીલ કરવું જોઈએ. આપણે શું કે વેચાણ વ્યવહાર શું તો કયો છે? તો તબદીલીનો વ્યવહાર છે, તબદીલ કરી શકાશે નહીં. એક તબદીલ કઈ રીતે? બક્ષિસથી, ગીરોથી, વેચાણથી, એવી રીતે તબદીલ થાય. તો એવી તબદીલી માટે કલેક્ટરશ્રીની પરવાનગી હવે લેવાની રહેતી નથી. પહેલાં આવી જમીનો માટે વેચવી હોય તો જમીનો માટે કલેક્ટરશ્રીની પરવાનગી લેવાની રહેતી હતી, હવે પરવાનગી લેવાની રહેશે નહીં. બિનખેતીનો હેતુ તમારે બદલવો હોય તો પણ પરવાનગી લેવાની રહેશે નહીં અને પ્રીમિયમ પણ કોઈ પણ પ્રકારનું ભરવાનું રહેશે નહીં. મિત્રો, પરિપત્રનો આગળનો એક મુદ્દો એવો છે કે ગુજરાત રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ, શહેરી વિકાસ સત્તામંડળ, જામનગર, ભાવનગર, જુનાગઢ વિસ્તારના સત્તામંડળની નવી અને અવિભાજ્ય સત્તા પ્રકારની અથવા નિયંત્રિત પ્રકારની જમીનોમાં ખેતીથી ખેતી તથા ખેતીથી બિનખેતી તબદીલી માટે પ્રવર્તમાન દરે પ્રીમિયમ ભરવાનું રહેશે. હવે આ ગ્રામીણ એરિયાની વાત થઈ, પણ એવી જમીનો છે જે કે સ્થાનિક સત્તા વિકાસ મંડળોના હદ વિસ્તારમાં આવતી હશે, મહાનગરપાલિકાઓના હદ વિસ્તારમાં આવતી હશે અને જામનગર, જુનાગઢ અને ભાવનગરના સત્તા વિકાસ મંડળની હદમાં આવતી હશે, તો એના માટે જે હાલમાં નિયમો અને પ્રીમિયમના દર છે એ પ્રમાણે પ્રીમિયમ ભરી અને આપણે બિનખેતી પ્રીમિયમ પાત્ર અથવા તો પરવાનગીની જે પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ ચાલુ રહેશે. મિત્રો, આગળનો મુદ્દો એવું કહે છે કે ઉપરોક્ત આ જે જોગવાઈઓ છે એ કોને કોને લાગુ નહીં પડે, કયા કયા કાયદાઓ આ જૂની શરતમાં ફેરવવાથી બાકાત રાખવામાં આવ્યા છે, તો કઈ કઈ પ્રકારની જમીનો છે એ જોજો મિત્રો. તો ગુજરાત ખેત જમીન ટોચ મર્યાદા ધારો 1960 હેઠળની જમીનો છે એને આની અંદરથી બાકાત રાખવામાં આવી છે કે ટોચ મર્યાદા અધિનિયમ 1960 હેઠળની જે જમીનો છે એને જૂની શરતમાં નહીં ફેરવાય. પછી ભૂદાનની હેઠળની જમીનો છે એ જમીનો નહીં ફેરવાય. સહકારી મંડળીઓને સાથળી હેઠળ ફાળવવામાં આવેલી સરકારી જમીનો છે એ જમીનો નહીં ફેરવાય. પછી નવસાધ્ય કરવા માટે ફાળવવામાં આવેલી જમીનો છે એ નહીં ફેરવાય. નાળિયેરી, ફૂલઝાડ ઉછેરવા જેવા અન્ય ચોક્કસ હેતુ માટે ફાળવવામાં આવેલી જમીનો છે એ જમીનો પણ એ જૂની શરતમાં નહીં ફેરવાય. અને અવિભાજ્ય શરતની પ્રતિબંધિત સત્તા પ્રકારની તેમજ નિયંત્રિત સત્તા પ્રકારની જમીનોને લાગુ પડશે. સાથળી હેઠળ વ્યક્તિગત રીતે ફાળવવામાં આવેલી સરકારી જમીનો 15 વર્ષ બાદ તમામ હેતુ માટે જૂની શરતની ગણાશે. હવે આ બધાને 15 વર્ષનો કબજાનો જે નિયમ છે એ ચાલુ રહેવાનો છે. એટલે આપણે જોયું આ મુદ્દાને કે ઉપરોક્ત જોગવાઈઓ ગુજરાત ખેત જમીન ટોચ મર્યાદા ધારો 1960 હેઠળની જમીનો, ભૂદાન હેઠળની જમીનો, સહકારી મંડળીઓને સાથળી હેઠળ ફાળવવામાં આવેલી જમીનો, નવસાધ્ય કરવા માટે ફાળવવામાં આવેલી જમીનો, નાળિયેરી ફૂલઝાડ ઉછેરવા જેવા ચોક્કસ હેતુ માટે ફાળવવામાં આવેલી જમીનો સિવાયની તમામ નવી અને અવિભાજ્ય સત્તા પ્રકારની તેમજ નિયંત્રિત સત્તા પ્રકારની જમીનોને લાગુ પડશે. એટલે આ જે જણાવીએ બાકાત રાખવામાં આવેલું છે, તો એને આ પરિપત્ર લાગુ પડવાનો નથી. આ ઠરાવની તારીખે ચાલુ હોય તેવી શરતભંગની કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. આ પરિપત્ર બહાર પાડ્યો એ તારીખ પહેલાં આવી જે જમીનો ઉપર જે શરતભંગની કાર્યવાહી જે ચાલુ હતી અને 84Cની એ બધી જે કાર્યવાહીઓ ચાલુ હતી એ કાર્યવાહીઓ ચાલુ જ રહેવાની છે. સ્પષ્ટ લખ્યું છે કે ઠરાવની તારીખે ચાલુ હોય તેવી શરતભંગની કાર્યવાહી ચાલુ રાખવાની રહેશે. પણ એક એક વીડિયો આપણે એવો બનાવવાનો છે કે જે 84 સીની કાર્યવાહીઓ છે એ બંધ કરવાનું પણ કાયદામાં સુધારો આવી રહેલો છે, એના માટે એક સ્પેશિયલ વીડિયો બનાવીએ છીએ. ગુજરાત રેવન્યુ એમેન્ડમેન્ટ એક્ટ 2025 વિધાનસભામાં પસાર થઈ ચૂકેલો છે, એની અંદરની જોગવાઈ આપણે જોઈશું. પણ આ પરિપત્ર 8/4/2025 એના પરિપત્રમાં તો એવું કર્યું છે કે શરતભંગની કાર્યવાહી ચાલુ રાખવાની છે. એ નવા કાયદાની ચર્ચા કરીશું તો એના અર્થઘટન મુજબ આપણે જોઈશું. આ ઠરાવની નોંધ મામલતદારશ્રીએ સુઓ મોટો દાખલ કરવાની છે, એટલે જાતે જ એમણે સંજ્ઞાનમાં લેવાનું છે, કોઈ પણ વ્યક્તિને અરજીની અપેક્ષા રાખવાની નથી. અને પેરા કમાં દર્શાવેલ તમામ વિસ્તારની નવી અને અવિભાજ્ય શરત પ્રતિબંધિત સત્તા પ્રકાર, નિયંત્રિત સત્તા પ્રકાર તેમજ બિનખેતી હેતુ પ્રીમિયમ પાત્ર સત્તા પ્રકાર એ કૌંસ મારીને એને દૂર કરવાનો છે, એટલે કે જૂની શરત કરી દેવાની છે. એટલે આ પ્રકારનો ઠરાવ આ ગુજરાત સરકારે હમણાં આપણે બહાર પાડ્યો છે. તો એ ઠરાવની અંદરની જે મુખ્ય બાબતો હતી એ મેં આપની સમક્ષ જણાવી. બીજું કે લોકોને એવું હતું કે બધી જ જમીનો જૂની શરતની થશે, પણ આ ઠરાવથી એવું નથી. અમુક જમીનો એને બાદ રાખવામાં આવી છે વિસ્તારની દ્રષ્ટિએ પણ, અને અમુક જમીનો કાયદાની દ્રષ્ટિએ ભૂદાનની છે કે ટોચ મર્યાદાની છે, ફૂલઝાડ છે, નાળિયેર ઉછેર છે, એ તમામ પ્રકારની જમીનોને બાકાત રાખવામાં આવેલી છે. તો આ પરિપત્રની એક સમજૂતી મેં આપની સમક્ષ મૂકી છે મિત્રો. આશા છે કે તમને આ વીડિયો ગમ્યો હશે. આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, તમારા સૂચનો કોમેન્ટની અંદર જણાવો અને આપણી આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocateને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો અને બાજુનો બેલ આઇકોનનું બટન પણ દબાવો, નોટિફિકેશન ઓલ કરો કે જેથી નવા વિડીયોની માહિતી તમારા સુધી તરત પહોંચે. આ જે ચાર પરિપત્રો છે એની અંદર આજે આપણે આ બીજા ત્રીજા પરિપત્રની ચર્ચા કરી છે. હવે આવનારા વિડીયોની અંદર આપણે ખેતીની જમીનના ખરીદવાના કિસ્સાની અંદર જે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર બાબતે એક નવો પરિપત્ર આવ્યો છે, 8/4 જ આવ્યો છે, એની પણ આપણે ચર્ચા કરવાની છે. તો એ માહિતી જાણવા માટે તમે આપણી ચેનલ જોતા રહો અને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રોને પણ કહો કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરે. આજના વિડીયોની અંદર મિત્રો આટલું જ. નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય ભારત, જય સંવિધાન.